નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સરદાર પટેલના સ્વપ્નને છિન્નભિન્ન કરવાના મોદીના જે મનસૂબા છે એની વાત કરવાના છીએ. અને તમે એ સમજી ગયા હશો કે અમે કોની વાત કરી રહ્યા છીએ. 1946માં જ્યારે વચગાળાની સરકારમાં સરદાર વલ્લભભાઈ પટેલ એ મેમ્બર હોમ હતા, એટલે કે ગૃહમંત્રી હતા, ત્યારે એમણે બહુ દૂરનું ભાળીને બહુ સ્પષ્ટ કર્યું હતું કે આ આઈસીએસ અધિકારીઓ, જે અંગ્રેજ આઈસીએસ અધિકારીઓ છે, એ તો આઝાદી આવતા ચાલ્યા જશે, પરંતુ આપણે આ દેશનું માળખું અકબંધ રહે, સ્ટેટ ઇન્ટરેસ્ટ જળવાઈ રહે, રાષ્ટ્રના હિતો બરાબર જળવાઈ રહે, એટલા માટે કાયમી આઈએએસ ની એક વ્યવસ્થા કરવી પડશે, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની. અને અમે થંબનેલમાં જે તસવીર મૂકી છે એ તસવીર સરદાર સાહેબની સાથે ભારતના પહેલા આઈએએસ અધિકારીઓની બેચની તસવીર છે અને એની નીચે સરદાર પટેલની આ વિભાવના જે આઈએએસની હતી એને ખતમ કરી નાખીને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે ઈચ્છા પડે એ લોકોને ખાનગી ક્ષેત્રમાંથી બોલાવીને નોકરી આપીને કોન્ટ્રાક્ચ્યુઅલ નોકરી 7-7 વર્ષ સુધી કે 8-8 વર્ષ સુધી, એ રિટાયર થાય ત્યાં સુધી આપવા માટે જે વ્યવસ્થા કરી એ લેટરલ એન્ટ્રીવાળા જોઈન્ટ સેક્રેટરીઝ અને ડેપ્યુટી સેક્રેટરી અને ડિરેક્ટરોની સાથેની એમની તસવીર છે. નરેન્દ્ર મોદીને કયા ઘરા બ્યુરોક્રેટ્સ જોઈએ છે? અમે સતત બ્યુરોક્રેસી પર લખતા રહ્યા છીએ, વર્ષોના વર્ષથી લખતા રહ્યા છીએ, ભારતના અખબારોમાં અને લંડનના અખબારોમાં પણ. અને અમે કહેતા રહ્યા છીએ કે શ્રીમતી ઇન્દિરા ગાંધી પ્રાઇમ મિનિસ્ટર હોય કે નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર હોય, એમને કયા ઘરી બ્યુરોક્રેસી ખપે છે, એમને રાજનેતાઓ એમના ચરણ વંદના કરનારા જોઈએ છે, એમને જજીસ પણ એ કયા ઘરા જોઈએ છે. આ એમની પ્રકૃતિ છે. ઇન્દિરા ગાંધીની પણ આ જ પ્રકૃતિ હતી અને નરેન્દ્ર મોદી તો એનાથી વધારે આગળ જાય છે. ઇન્દિરા ગાંધીને કયાગરા અધિકારીઓ હતા. લાલુ પ્રસાદ યાદવ જ્યારે બિહારના મુખ્યમંત્રી હતા ત્યારે એમની સિગરેટ સળગાવનારા કે પછી એમના બૂટની દોરી બાંધી આપનારા આઈએએસ કે આઈપીએસ અધિકારીઓ પણ તૈનાત રહેતા હતા. લેફ્ટનન્ટ જનરલ SK સિન્હાએ મુંબઈમાં અમારી સાથેની મુલાકાતમાં આ વાત એમણે બહુ સ્પષ્ટપણે કરી હતી. પરંતુ આજે નરેન્દ્ર મોદીની સામે માત્ર આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો કે આઈએફએસ ઓફિસરો એ લડી લડીને વંદના કરે છે એટલું જ નહીં, એમના કયાગરા થાય છે એટલું જ નહીં, એમના અલિખિત આદેશોનું પણ પાલન કરનારા અધિકારીઓ છે. અને ચૂંટણી પંચમાં જે બેઠા છે એ અધિકારીઓ પણ એ નરેન્દ્ર મોદીના કયાગરા છે. એ તબક્કે અમે 2021ના 2જી જૂને જે લેખ અમારી વેબસાઇટ haridesai.com પર મૂક્યો હતો, સરદાર પટેલની સનદી સેવાની વિભાવનાનું શીર્ષાસન એ નરેન્દ્ર મોદીને કેન્દ્રમાં રાખીને લખેલો અમે, અને સરદાર સાહેબની વિભાવના શું હતી એની વાત એમાં કરી હતી. અને હવે જ્યારે સતત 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 ખાનગી ક્ષેત્રમાંથી પોતાને અનુકૂળ એવા કહેવાતા નિષ્ણાત અધિકારીઓને સીધા જોઈન્ટ સેક્રેટરી લેવલ ઉપર મૂકી દેવાના કે ડેપ્યુટી સેક્રેટરી લેવલ ઉપર મૂકી દેવાના કે ડાયરેક્ટર લેવલ ઉપર મૂકી દેવાના, એટલે ફાઇલ ઉપર જાય ત્યારે પેલો સેક્રેટરી તો બિચારો મત્તું મારે, કારણ કે સાહેબના વાલાઓએ જે પ્રપોઝલ મૂકી હોય અથવા નોટ લખી હોય એને રિવર્સ કરવાની હિંમત એનામાં ન હોય. ક્યારેક અમે ગુજરાત સરકારમાં એનઆરજી એનઆરઆઈ બોર્ડના ચેરમેન હતા ત્યારે અમારા ડાયરેક્ટર એક હતા, ડીજી ઝાલાવાડિયા, અમરેલીના એ કલેક્ટર હતા. ત્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રીના ચરણમાં એ પડ્યા ત્યારે એની ખૂબ ટીકા થઈ હતી. ઝાલાવાડિયા અત્યારે ક્યાં છે, ખોવાઈ ગયા. પણ એમને છે ને આવા અધિકારીઓ, સનદી અધિકારીઓને નિવૃત્તિ પછી પણ કોઈ પોસ્ટિંગ મળે, પ્લમ પોસ્ટિંગ મળે એની કોશિશમાં એ હોય છે અને રાજકારણીઓની ભાટાઈ કરવામાં એ જરાય ઉણા ઉતરતા નથી.
આવી ઘટનાઓ લાલુ પ્રસાદ યાદવની દોરી બાંધવાની કે ઝાલાવાડિયાએ મોદીના ચરણોમાં પડવાની, આ છે ને આઈએએસ અધિકારીઓને ન શોભતી બાબતો છે. અમે RM Patel કરીને એક એડિશનલ ચીફ સેક્રેટરી રહ્યા. અમે જ્યારે ચેરમેન હતા ત્યારે બિમલ શાહ અને ભરત બારોટ અને કેશુભાઈ પટેલ, મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના જમાઈ મયુર દેસાઈ, એમની પાછળ પાછળ ફરતા RM Patel ફાઇલો લઈને એ એનઆરજી ભવન ઉપર અમારો જે ચેરમેનનો રૂમ હતો એ સતત એ યુઝ કરતા હતા અને RM Patel પાછળ પાછળ ફરતા હતા. અમને લાજ આવતી હતી કે એક આઈએએસ અધિકારી એ આ રાજકારણીઓની પાછળ પાછળ ફર્યા કરે છે. આઈએએસ અધિકારીઓનું સ્વમાન કેવું હોવું જોઈએ એના વિશે સરદાર સાહેબે જેણે એની સ્થાપના કરી 1946માં આ કેડરની, એની કલ્પના શું હતી એ કલ્પના અમે આજે છે ને તમારી સામે મૂકવા માંગીએ છીએ. અને નરેન્દ્ર મોદી જેવા મુખ્યમંત્રી કે પછી વડાપ્રધાને એના શું ધજાગરા ઉડાવ્યા છે એની પણ આપણે વાત કરીશું. 21 એપ્રિલ 1947ના રોજ આઈએએસ પ્રોબેશનર્સને સરદાર પટેલે મેટકાફે હાઉસ ખાતે સંબોધ્યા હતા. આ મેટકાફેમાં જે સંબોધન કર્યું, અમારા વડીલ મિત્ર અને ગુજરાત સરકારના મુખ્ય સચિવ રહેલા પીકે લહેરીએ અમને એ ભાષણ ઉપલબ્ધ કરાવ્યું હતું અને અમને એમાંથી આઈએએસ અધિકારીઓની પાસેથી સરદાર પટેલની અપેક્ષા શું હતી એ અમે એમાંથી એની કલ્પના જાણી હતી. અને LR દલાલ કરીને આપણા ગુજરાતના એક આઈસીએસ અધિકારી જે ચીફ સેક્રેટરી હતા, ચિમનભાઈ પટેલની સાથે એમને વાંકું પડ્યું હતું અને એમને મુખ્ય સચિવ તરીકે હટાવ્યા હતા. પણ એમણે જે પુસ્તક લખ્યું છે રંગદ્વાર, રઘુવીર ચૌધરીની જે પબ્લિશિંગ કંપની છે એ રંગદ્વારે આ પુસ્તક પ્રકાશિત કર્યું છે, સનદી સેવાના સંભારણા. અમે એ ખરીદીને ઓછામાં ઓછા 30-35 આઈએએસ અધિકારીઓને આ પુસ્તક અમે ભેટ આપ્યું છે કે આઈએએસ અધિકારી શું કરી શકે એ LR દલાલે કરીને બતાવેલું છે. પ્રજાના સેવક તરીકે, પ્રજાના માસ્ટર નથી. મારા તમારા કરમાંથી આ નોકરોનો પગાર થાય છે, એ આપણા નોકર છે આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ, આઈએફએસ અધિકારીઓ અને વડાપ્રધાન સુદ્ધા પણ, કારણ કે તમારા મારા ટેક્સના પૈસામાંથી એમનો પગાર થાય છે, મિનિસ્ટરોનો પગાર થાય છે. આ વાત આપણે ભૂલી જઈએ છીએ. અને આપણે છે ને પેલા વ્હાઈટ સાહેબો ગયા, અંગ્રેજો ગયા અને આ બ્રાઉન સાહેબો આવ્યા, એમને માથે બેહાડ્યા છે.
સરદાર સાહેબે જે કહ્યું હતું એ વાત મારે છે ને આ તબક્કે ઉલ્લેખવી છે. સરદાર સાહેબ કે છે, એમણે તો બંધારણ સભામાં પણ કહ્યું હતું, એ શબ્દો મને બહુ જ ગમે છે. એ કે છે, તમારે કાર્યક્ષમ અખિલ ભારતીય સેવા જોઈતી હશે તો તેમને એટલે કે અધિકારીઓને મોકળાશથી પોતાના વિચારો રજૂ કરવા દેવા પડશે. આપ પ્રીમિયર એટલે કે મુખ્યમંત્રી, એ વખતે મુખ્યમંત્રીને પ્રીમિયર કહેતા હતા, પ્રીમિયર મુખ્યમંત્રી હો તો તમારે તમારા સચિવ કે મુખ્ય સચિવ કે અન્ય સેવાઓને સેવક જે સેવા અધિકારીઓ જે છે એમને ડર કે પક્ષપાત વિના તેમને પોતાનો મત વ્યક્ત કરવા દેવો પડશે. જો કે હું કેટલાક પ્રાંતોમાં તમે તો નોકર છો અને તમારે અમારા આદેશ અમલમાં મૂકવા પડશે એવું વલણ જોઉં છું. જો તમારી અખિલ ભારતીય સેવાને બોલવાનું સ્વાતંત્ર્ય નહીં હોય, તમે શબ્દ પાલન કરશો એવી સલામતી નહીં હોય, તેમજ સંસદમાં તેમના અધિકારો અને વિશેષાધિકારોની રક્ષા નહીં થાય, તો સારી અખિલ ભારતીય સેવા નહીં રહે અને ભારત સંઘ તથા સંગઠિત ભારત નહીં રહે. જો આ માર્ગને તમે અપનાવી ના શકો તો આ બંધારણને અનુસરશો નહીં, એને બદલે અન્ય કોઈ બંધારણ અમલી બનાવશો, કોંગ્રેસનું બંધારણ કે અન્ય કોઈ બંધારણ અમલી બનાવશો કે પછી આરએસએસનું બંધારણ અમલમાં લાવી શકો, પણ આ બંધારણ તો નહીં જ. સરદાર સાહેબ બહુ સ્પષ્ટપણે કહે છે, આરએસએસનું બંધારણ ઘડવા માટે આરએસએસ ને એમણે ફરજ પાડી હતી, એ તમને ખબર હશે. આરએસએસ એક ગુપ્ત સંગઠન તરીકે કાર્યરત અને મહાત્મા ગાંધીની હત્યાના સંદર્ભમાં સરદાર પટેલે જે લખ્યું છે એ તમારે બધાએ વાંચવું જોઈએ. અને મેં કહ્યું એમ મેટકાફેનું એમનું ભાષણ પણ તમારે વાંચવું જોઈએ. અને આ બાબત પણ છે ને બહુ સ્પષ્ટપણે સરદાર સાહેબે તો એટલે સુધી કહ્યું છે કે બંધારણ સભામાં કહ્યું છે, અને બંધારણ સભા તમને ગૂગલ ઉપર પણ ઉપલબ્ધ છે. બંધારણ સભાની ડિબેટ જે છે, સનદી સેવાના આ જે અધિકારીઓ છે એમને વિશે એમની શું વિભાવના છે, એ વિભાવના એ કહે છે કે મેં મારા અધિકારીઓને કહ્યું છે, મારા સેક્રેટરીઓને કહ્યું છે કે મારા મત કરતા પણ તમારો જુદો મત હોય તો પણ તમે દેશના હિતમાં એ જરૂર ફાઇલ પર મૂકજો, હું મારો મત પણ બદલવા તૈયાર રહીશ. આજે રાજકીય શાસકો અને સનદી અધિકારીઓ એના મેળાપીપણાથી, irrespective of any political party, એ છે ને મેળાપીપણાથી ધંધો ચાલે છે.
આ રાજકીય ક્ષેત્ર એ સેવાનું ક્ષેત્ર નહીં પણ ધંધાનું ક્ષેત્ર છે. અને નરેન્દ્ર મોદીના શાસનમાં તો એ સવિશેષ પ્રાઇવેટાઇઝેશન, રાહુલ ગાંધીએ કહ્યું ગઈકાલે, આપણે તો એના પહેલા એપિસોડ કર્યો તો પેલા 45 લેટરલ એન્ટ્રી વાળા લોકોને વિશેનો તમને ખ્યાલ છે, પણ એના પછી રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ કર્યું છે એ સ્ટેટમેન્ટ પણ બહુ જ મહત્વનું છે. રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા છે અને એ કહે છે કે privatisation of IAS is Modi's guarantee for ending reservation. મને લાગે છે આટલાની અંદર રાહુલ ગાંધીએ જે કહ્યું એ આ લેટરલ એન્ટ્રી વાળા જે ખાનગી ક્ષેત્રમાંથી જે સીધે સીધા જોઈન્ટ સેક્રેટરી બનાવી દેવામાં આવે છે અથવા તો ડેપ્યુટી સેક્રેટરી બનાવી દેવામાં આવે છે અથવા તો ડાયરેક્ટર બનાવી દેવામાં આવે છે અને યુપીએસસી નો બિલ્લો એમાં મત્તુ મરાવી લેવામાં આવે છે, એને કારણે નરેન્દ્ર મોદી એ શું કરી રહ્યા છે? આખી વ્યવસ્થા જે સરદાર સાહેબે ગોઠવી હતી આ દેશના તંત્ર માટે, એ વ્યવસ્થા તોડી નાખવાની કોશિશ અને અંધાધૂંધી સર્જવાની કોશિશ એ કરી રહ્યા હોય એવું લાગે છે. અને આ દેશને માટે ખૂબ ઘાતક છે એ બાબત પણ તમારે સમજી લેવાની જરૂર છે. આના સંદર્ભમાં નરેન્દ્ર મોદી કહે છે કે આપણે જેને બેસ્ટ બ્રેઇન્સ લાવવા છે, એમના મંત્રાલયમાં એટલે કે પીએમઓમાં એક જીતેન્દ્રસિંહ કરીને અધિકારી છે જે આ બધી નિમણૂકોના ચાર્જમાં છે, એ કહે છે કે બેસ્ટ બ્રેઇન્સ અમે છે ને અટ્રેક્ટ કરવા માંગીએ છીએ. પણ પ્રોફેસર અલગ, તમને ખ્યાલ હશે કે બહુ જાણીતા અર્થશાસ્ત્રી વાયકે અલગ, જે આમ તો આઈઆઈએમ કોલકાતાની અંદર પ્રોફેસર હતા અને ગુજરાતના જમાઈ રહ્યા, હવે તો રહ્યા નથી, પરંતુ એમની સાથે અનેક વાર અમારી વાત થતી હતી અને અમે એ જ્યારે જીવિત હતા ત્યારે અમે જે લેખ કરેલો 23 મે 2018ના રોજ, આ બધા અમારા લેખ છે એ તમે haridesai.com પર વાંચી શકો છો. અને એની અંદર એમણે છે ને બહુ સ્પષ્ટ કહ્યું હતું, એમને જે કમિટીના એ ચેરમેન હતા, એ ચેરમેન એની અંદર એમને કહ્યું હતું કે ઘણા બધા આઈએએસ અધિકારીઓ એમને મનગમતું કામ કરી શકે અથવા એમનું સ્પેશિયલાઇઝેશન જેમાં છે એવા કામ કરી શકે, એને બદલે એમને એવા ભળતા કામ સોંપવામાં આવે છે અથવા સાઇડ પોસ્ટિંગ આપવામાં આવે છે, જેને કારણે એ લોકો આપઘાત કરે છે, આત્મહત્યા કરે છે. પરંતુ એમણે એવું સૂચવ્યું હતું કે જે આઈએએસ અધિકારીઓનું સ્પેશિયલાઇઝેશન હોય એ પ્રકારના કામો એમને સોંપવામાં આવે. ધારો કે આઈઆઈએમ અમદાવાદ કે આઈઆઈએમ બેંગ્લોર કે આઈઆઈએમ કોલકાતા એના પ્રોડક્ટ હોય કે એન્જિનિયર્સ હોય આઈઆઈટીના, એ લોકોને એ પ્રકારના કામો સોંપાવા જોઈએ, જેથી આપણી જે વહીવટી ક્ષમતા છે એ વધારે સુદૃઢ બને અને ઝડપી નિર્ણયો લઈ શકાય અને રાજકારણીઓએ પણ એને છે ને યોગ્ય રીતે આગળ વધારવા જોઈએ એવું એમનું કહેવું હતું. આ જ લેખમાં અમે લખ્યું છે કે 1947માં કુલ 980 આઈએએસ અધિકારી સમગ્ર ભારતનો વહીવટ કરતા હતા. 1947માં, ત્યારે અંગ્રેજોનું શાસન હતું. આપણે 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયા, પણ એ પહેલા આપણી પાસે જે આઈસીએસ અધિકારીઓ હતા, 980 આઈસીએસ અધિકારીઓ હતા અને આખા દેશનું તંત્ર ચલાવતા હતા. એમાંથી 468 યુરોપિયન હતા, 356 હિન્દુઓ હતા, 101 મુસ્લિમ હતા, માત્ર 2 દલિત વર્ગના હતા, 5 સ્થાનિક યુરોપિયન હતા અને એંગ્લો ઇન્ડિયન જેને કહી શકાય, 25 ભારતીય ખ્રિસ્તી હતા, 13 પારસી હતા, 10 શીખ હતા અને અન્ય અધિકારીઓ 4 હતા, સનદી અધિકારીઓ. અને જીતેન્દ્રસિંહે લોકસભામાં આપેલા ઉત્તર મુજબ અત્યારે, એટલે કે આ છે ને મને લાગે છે મારો આંકડો 2018નો છે, એ વખતે એમણે લોકસભામાં જે આંકડો મૂક્યો છે એ કુલ માન્ય કરાયેલી 6396 જેટલી સનદી અધિકારીઓની જગ્યાઓમાંથી 4926 આઈએએસ અધિકારી કાર્યરત છે, 1400 આઈએએસ અને 900 આઈપીએસની તૂટ છે. જો કે સમગ્ર દેશમાં આઝાદીથી અત્યાર સુધી ડાયરેક્ટ રિક્રુટર ને પ્રમોટી બધા થઈને 20,000થી 22,000 આઈએએસ થયાનો અંદાજ છે. અને ગુજરાતના 3500 જેટલા ડાયરેક્ટ રિક્રુટ એવા અધિકારીઓ રહ્યા. આંકડો હવે 6000 ને આંબી ગયો છે, ટોટલની વાત છે આ. પણ આ જે દર વર્ષે 100થી 115 જેટલા આઈએએસ થાય છે, 5થી 10 જણા ઇન્ડિયન ફોરેન સર્વિસમાં જાય છે, 60થી, એટલે આખા દેશની વાત કરીએ તો 60થી 80 જણા આઈપીએસ થાય છે. અને આ સિવાય કેન્દ્રીય સેવામાં દર વર્ષે 900 જણા જોડાય છે બીજી કેન્દ્રીય સેવાઓમાં. અને દર વર્ષે 21 એપ્રિલ સનદી સેવા દિવસ તરીકે એ ઉજવાય છે, જ્યારે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અથવા જે કોઈ પ્રાઇમ મિનિસ્ટર હોય એ એમને પ્રબોધન કરે છે. અને ઘણી વખતે ભણેલા ગણેલા પ્રાઇમ મિનિસ્ટર હોય તો એ છે ને સારી રીતે પ્રબોધન કરે, પણ કેટલાકને માત્ર ઉપદેશ કથન કરવાનો ની પેલી હોય છે આદત, એટલે એ કેવા ઉપદેશ કરે છે એ તમે જાણો છો. અને મેં કહ્યું એમ કે કયા ગરા અધિકારીઓ અને કયા ગરા જજીસ, કયા ગરા રાજનેતાઓ એ જ જ્યારે જોઈતા હોય ત્યારે દેશનું ધનોત પનોત નીકળી જાય એ સ્વાભાવિક છે. પરંતુ આપણે જો જાગતા રહીશું તો આ દેશ એ મજબૂત બનતો રહેશે, આ દેશમાં લોકશાહી ટકશે, આ દેશમાં બંધારણીય અધિકારો એ તમામ નાગરિકોને મળશે એવી અમને ખાતરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, એટલી જ અમારે આજે વાત કરવાની છે. નમસ્કાર.